આપ અત્યારે નિહાળી રહ્યા છો ભાવનગરના આંગણે મોટા શીતળામાં ખાતે ભરાયેલ ભવ્ય લોકમેળો, જેમાં હજારો ભાવિક ભક્તોએ મેળાની અંદર આવીને મોટા શીતળા માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી. આ મેળાના આકર્ષણની અંદર વાત કરીએ તો વિવિધ પ્રકારની રાઇડ્સ, બાળકો માટેની રાઇડ્સ, યુવાનો માટે, આ સિવાય વડીલોને લગતા કેટલાક સ્ટોલ એ પણ નજરે તર્યા. યુવાનોથી માંડીને બાળકો અને બાળકોના વાલીઓ સાથે હજારો માણસો એ મોટા શીતળામાના દર્શનાર્થે આજે ઉમટી પડ્યા હતા, જેની અંદર ખાણીપીણીની વ્યવસ્થાથી માંડીને કેટલીક આનંદદાયક રાઇડ્સ એ પણ જોવા મળી. ઘર આંગણાની ગૃહ સુશોભનની કેટલીક ચીજવસ્તુઓનું વેચાણ કરતા સ્ટોલથી માંડીને બાળકો માટેના વિવિધ પ્રકારના એ રમકડાના સ્ટોલ આપને નજરે તેર્યા. નાના બાળકો માટે થઈને વિવિધ પ્રકારના એ સ્ટોલ તેમજ વિવિધ પ્રકારની રાઇડ્સ, ધાર્મિક રીતે મહત્વ ધરાવનાર કેટલાક લોકો માટે ધર્મના કેટલાક ગ્રંથોનું કે પુસ્તકોનું વેચાણ કરતા સ્ટોલ પણ આપને નજરે જતી રહ્યા. લોકોએ આ મેળાની અંદર ખૂબ જ મનોરંજન એ મેળવ્યું. સાથે સાથે વાત કરીએ તો માતાજીના દર્શન કરીને એ ધન્યતા પણ અનુભવી. આપ જુઓ છો કે અનેક માનવ મેદની છે એ માતાજીના દર્શનાર્થે જઈ રહી છે. લોકો દર વર્ષની જેમ શ્રદ્ધાથી શીતળા સાતમના દિવસે માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી એ પહોંચી આવે છે. માત્ર ને માત્ર ભાવનગર શહેરમાંથી જ નહીં, પરંતુ ભાવનગરના આજુબાજુના ગામડામાંથી પણ હજારો લોકો છે એ માતાજીના દર્શન કરવા માટે અહીં આવે છે. આ માટે જ દર વર્ષે શીતળા સાતમના દિવસે અહીં મોટો એ મેળો છે એ ભરાતો આપને જોવા મળે છે. આ મેળાની અંદર ભાવનગરના વિવિધ અધિકારીઓ, કલેક્ટરથી માંડીને મેયર તેમજ ચેરમેન એ પણ માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. આ સિવાય તંત્ર દ્વારા કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એના માટેની પણ સઘન વ્યવસ્થા એ પણ કરવામાં આવતી હોય છે. સાથે સાથે 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવાઓ તેમજ ફાયર બ્રિગેડ એની પણ વ્યવસ્થા અહીં હોય છે. મહત્વની વાત તો એ છે કે આ વર્ષે વરસાદી માહોલની વચ્ચે પણ આટલું બધું માનવ મેરામણ એ માતાજીના દર્શન કરવા માટે આવી રહેલું આપને જોવા મળે છે. શરૂ વરસાદની અંદર પણ આટલા બધા લોકો છે એ દર્શનાર્થે આવી રહ્યા છે. ઘણા બધા લોકોને આર્થિક રીતે લાભ પણ આ મેળો છે એ કરાવી આપે છે, કારણ કે ઘણા બધા લોકો છે એ પોતપોતાના વિવિધ પ્રકારના સ્ટોલ મારફતે એ પોતે રોજીરોટી પણ કમાતા અહીં આપને જોવા મળે છે. રમકડાથી માંડીને વિવિધ પ્રકારની નોવેલ્ટીથી માંડીને વિવિધ લોકોનું પણ આકર્ષણ રહ્યું છે. જેમ કે અમિતાભ બચ્ચન જેવા છોટે અમિતાભ બચ્ચન, એનું પણ અહીંયા વિશેષ એક આકર્ષણ રહ્યું હતું. સાથે તમને દેખાઈ રહી છે મેળાની વિવિધ પ્રકારની રાઇડ્સ, એ એરોપ્લેન હોય કે ડ્રેગન હોય કે સાથે સાથે ચકડોળ હોય, તો આ બધાની પણ લોકોએ મન ભરીને મોજ લીધી હતી. હમણાં હું આગળ તમને માતાજીના એ દર્શન કરાવું છું, મોટા શીતળા માતાજીના, કે માતાજીનું મંદિર હમણાં ટૂંક સમયની અંદર જ એ ઘણું બધું વિકાસ પણ પામ્યું છે. સુંદર જગ્યા પણ અહીંયા નિર્માણ કરવામાં આવેલી છે. આપ નિહાળી રહ્યા છો ભાવનગરના મેયર શ્રી તેમજ ચેરમેન પણ અહીં માતાજીના એ દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા. અને સાથે સાથે કોઈ વ્યવસ્થામાં કોઈ ખામી તો નથી રહીને એની પણ તેણે ખૂબ જ કાળજી રાખી હતી. ભાવનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા પણ અહીં કોઈપણ પ્રકારની કચાશ ન રહે, મુશ્કેલી ન રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. બાળકોને મનોરંજન માટેની વિવિધ પ્રકારની રાઇડ્સ, જેની અંદર સ્વિમિંગથી માંડીને તમે જુઓ તો બોટિંગની પણ અહીંયા વ્યવસ્થા છે એ આપને નજરે તરે છે. સાથે સાથે ચકડોળ, જેની અંદર બાળકોથી માંડીને યુવાનોએ વિશેષ મુલાકાત છે એ લઈને કે આનંદ લીધો હતો.
ભાવનગરના મધ્યથી સહેજ દૂર આવેલું ઘોઘા રોડ સ્થિત મોટા શીતળામાનું મંદિર કે દર વર્ષે ત્યાં શીતળા સાતમના દિવસે, એટલે કે શ્રાવણ વદ સાતમના દિવસે ભવ્યાતિ ભવ્ય લોકમેળો એનું આયોજન થાય છે. તો હું તમને અત્યારે દર્શન કરાવી રહ્યો છું મોટા શીતળા માતાજીના. આપ જોઈ શકો છો કે કેટલું બધું માનવ મેરામણ છે આ મંદિરની અંદર એ ઉમટ્યું છે. તો જુઓ, આ દર્શન કરી રહ્યા છો મોટા શીતળા માતાજીના. માતાજીના દર્શનનો લાહવો લેવો એ મહત્વની વાત છે અને એમાંય ખાસ કરીને શીતળા સાતમના દિવસે દર્શન કરવા એ વિશેષ મહત્વ ધરાવે છે. એટલા માટે જ આ જ દિવસે હજારો લોકો અહીં દર્શનાર્થે આવે છે.
સમિતિ બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. તેમજ અહીંયા સ્વયંસેવકો વહેલી સવારથી ખડે પગે અમારે હરેશભાઈ દિહોરા, દિનુબેન બારૈયા, મોહનભાઈ પટેલ, ચંદુભાઈ મેર, શંકરભાઈ મકવાણા, ફાજણભાઈ સાંટિયા, જગજીવનભાઈ યાદવ, અનિલસિંહ ગોહિલ, પ્રમુખ વિજયભાઈ મકવાણા અને સાથી ભરતભાઈ મોળપરા, તેમજ એક ભાઈ તો છેલ્લા 3 વર્ષથી સુરત હતા, પણ આજે સ્પેશિયલ અહીંયા આવ્યા છે.
લગભગ વાત કરું તો સમગ્ર ભાવનગર જિલ્લામાંથી અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. દરેક ગામની અંદર લગભગ શીતળા માતાજીનું મંદિર હોવા છતાં પણ આજુબાજુના અનેક ગામડામાંથી ગ્રામજનો અહીં આ મોટા શીતળા માતા એના દર્શનાર્થે આવતા આપને જોવા મળે છે. તો એટલે જ તમે આની અંદર જોઈ શકો છો કે ભાઈ હજારો લોકો છે એ અહીં ઉમટી પડે છે અને એ જ માતાજીનું વિશેષ મહત્વ છે એ આપને દર્શાવે છે.
તેઓ પણ વહેલી સવારથી છે. મારા ઘોઘાભાઈ હોય, ખૂબ સરસ માઇક આખો દિવસ આપણને બધાને માતાજીના ગરબા, ગીત તેમજ આવું સરસ સાઉન્ડ
માત્ર ને માત્ર દર્શનની સાથે સાથે મનોરંજન, ખાણીપીણી તેમજ લોકોને જરૂરી એવી ચીજવસ્તુઓની ખરીદી એ પણ અહીંથી થઈ જાય છે. આજુબાજુ પણ કેટલાક મનોરંજન વાળા સ્થળો આપને જોવા મળે છે, એની પણ લોકો ઘણી વખત સાથે સાથે મુલાકાત લેતા હોય છે. બાળકો પણ વિશેષ પ્રકારે વિવિધ રાઇડ્સની અંદર એ બેસીને પોતે મનોરંજન છે એ પ્રાપ્ત કરતા મેળાની અંદર આપને જોવા મળે છે. તો આ મેળો એ ભરાય છે ઘોઘા રોડ સ્થિત મોટા શીતળામા ખાતે. હું પણ તમને સલાહ આપું છું કે તમે પણ જરૂર એકાદ વખત આ મેળાની મુલાકાત લેજો, તમને પણ આનંદ આવશે. સાથે સાથે માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવજો. ટૂંકમાં ખૂબ જ વરસાદી માહોલની વચ્ચે પણ આ મેળો હશે એ ભવ્યાતિ ભવ્ય રીતે એ આયોજન કરવામાં આવ્યો હતો અને સાથે સાથે આ મેળો હશે એ ખૂબ સુંદર રીતે ત્યાં ભરાણો હતો. આ મેળાની અંદર કોઈ પણ અનિચ્છનીય બનાવ બનવા પાત્ર રહ્યો ન હતો.
જો તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.